જ્યારે જ્યારે પણ એક નિર્દોષ દીકરી સાથે અન્યાય કરવામાં આવશે ત્યારે ત્યારે એક નારી એ શક્તિનું રૂપ લેશે. જી હા, અમરેલી લેટરકાંડમાં ખોટી રીતે ફસાયેલ પાયલ ગોટીએ તેમના પર કરવામાં આવેલ અત્યાચાર પર ખુલાસા કર્યા છે અને જે લોકોએ પાયલને ફસાવી છે તેમના સામુ કાયદેસરના પગલાં લેવાનું પણ એલાન કર્યું છે. વાત કરવી છે એક દીકરીએ સહન કરેલ પીડાની, વાત કરવી છે અન્યાય પર અવાજ ઉઠાવવાની. નમસ્કાર મિત્રો, Vibes of India સાથે હું પાર્થ. અમરેલી લેટરકાંડમાં ખોટી રીતે સંડોવાયેલ પાયલ ગોટીના જામીન મંજૂર થયા બાદ તેમની સાથે થયેલ અત્યાચાર પર તેમને અવાજ ઉઠાવ્યો છે અને લોકો સમક્ષ પોતાની વ્યથા પણ વ્યક્ત કરી છે. તો ચાલો સાંભળીએ કે પાયલબેન શું બોલ્યા.
ત્યાં સાયબરના સર ને એ બધા લોકો હતા. પાછું નિવેદન લેવાનું ચાલુ, એક પછી એક પછી એક ચારેય જણાના નિવેદન લેતા ગયા લેતા ગયા એવું કર્યું. પછી બપોર પછી નહીં, રાતના એસપી સર આવ્યા પાછા. ત્યારે અહીંયા એલસીબી વાળા સર કંઈક રજા ઉપર હતા એવું કંઈક હતું. અને મારા જે મેઇન આરોપી છે મનીષભાઈ, એને પોલીસ સોરી એસપી સરે બોલાવ્યા અને ત્યાં લઈ ગયા. એની પાસે બધું બોલાવડાવ્યું અને એને મારતા હતા તો મને બોલાવી, મને ત્યાં ઊભું રહીને બધું બતાવ્યું કેવી રીતે માર મારે છે એમ. પણ તોય હું કાંઈ બોલી જ નહીં. પછી મને બેસાડી દીધી અને પછી પાછા અમને રાત્રે સિટી પોલીસ સ્ટેશનમાં સુવા માટે લઈ ગયા અને ત્રીજે દિવસે લઈ આવ્યા. પછી પાછા અમારા હતું એની જ પ્રોસેસ કે નિવેદન લીધા, આ કર્યું, તે કર્યું, સરઘસ કઢાવ્યું અને રિકન્સ્ટ્રક્શન કર્યું એ બધું. પછી આવીને પાછી મને બોલાવી, મને કે હજી તું ખોટું બોલે છે કે. મેં કીધું સર, મેં આટલા બધા નિવેદન આપ્યા, મારે ખોટું બોલવું હોત તો હું પહેલાં જ બોલી ગઈ હોત. તો પછી મને બેહાડી નીચે અને પગ લાંબા કરાવીને પગના તળિયામાં પેલો બેલ્ટ આવે ને એનાથી, હા, પટ્ટેથી માર્યા.
પટ્ટેથી માર્યું.
કોણ કોણ ત્યાં હાજર હતું?
ત્યાં બે લેડીઝ હતી, એક પરમાર કરીને છે, પીએસઆઈ છે કે પીઆઈ છે મને ખ્યાલ નથી.
હમ હમ હમ
પછી એક સાયબરના મેઇન સર છે એ એમ પરમાર, એ હતા.
હમ
એક બીજા રાઇટર છે એલસીબીના, એ હતા. અને એક સાયબરના સર જોડે એક રાઇટર હતા. એટલા
આ જ્યારે માર્યું ત્યારે બીજો ત્રાહિત વ્યક્તિ કોઈને હાજર હતું? અન્ય વ્યક્તિઓ કોઈ?
ના, બીજું કોઈ નહીં.
કોઈ નહોતું.
એ આ જે એ એમ પરમાર સર છે ને એના કહેવાથી જ મને મારી.
કોણ મારતું હતું?
અને લેડીઝ પોલીસ અમારી?
લેડીઝ પોલીસ હતી.
કેટલીક વાર
પાંચ છ એક વાર પટ્ટા માર્યા છે.
આ સિવાય પણ પીડિતા પાયલ ગોટીએ ન્યાય મેળવવા માટે મુખ્યમંત્રી અને બીજા ઘણા રાજકારણીને આવેદન આપ્યું છે અને તેની સાથે જેને પાયલબેનને ખોટી રીતે ફસાવ્યા છે તેમની સામે પણ કડક પગલાં લેવાની વિનંતી કરી છે. તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.